બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગની અંદર આજે આપણે વાત કરવી છે ભગવાન શ્રી કૃષ્ણ વિશે, ભગવાન શ્રી કૃષ્ણ વિશે અવનવી વાતો વિશે. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ મથુરાના કારાગારમાં 21 જુલાઈ 3228 ઈસવીસન પૂર્વે રોહિણી નક્ષત્રમાં શ્રાવણ વદ આઠમની મધ્યરાત્રિના સમયે જયંતી નામના યોગમાં થયો હતો. ભગવાન શ્રી કૃષ્ણ જે મુખ્ય શસ્ત્રનો ઉપયોગ કરતા એ શસ્ત્રનું નામ સુદર્શન ચક્ર હતું. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ જે ધનુષનો ઉપયોગ કરતા એ ધનુષનું નામ સારંગ હતું. ભગવાન શ્રી કૃષ્ણ જે ખડગનો ઉપયોગ કરતા એ ખડગનું નામ નંદક હતું. ભગવાન શ્રી કૃષ્ણ જે ગદાનો ઉપયોગ કરતા એ ગદાનું નામ કૌમુદકી હતું. અને ભગવાન શ્રી કૃષ્ણ જે શંખનો ઉપયોગ કરતા અને એ શંખનું નામ પાંચજન્ય હતું. ભગવાન શ્રી કૃષ્ણએ એ સમયમાં યુદ્ધ ક્ષેત્રની અંદર કલારીપટુ નામના યુદ્ધ કલાનો પાયો નાખ્યો હતો અને જે ધીરે ધીરે સમય વીતતાની સાથે નામ બદલી ગયું અને એને બોધિધર્મના નામથી ઓળખવામાં આવવા લાગ્યો. અને ત્યારબાદ ફરી પાછો સમય વીતતાની સાથે એનું નામ બદલાવી નાખવામાં આવ્યું અને અત્યારના સમયમાં એને માર્શલ આર્ટ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે માર્શલ આર્ટનો પાયો ભગવાન શ્રી કૃષ્ણએ નાખ્યો હતો. માર્શલ આર્ટની શરૂઆત ભગવાન શ્રી કૃષ્ણએ કરી હતી. ભગવાન શ્રી કૃષ્ણએ માનવ કલ્યાણ માટે આધ્યાત્મિકતા અને વૈજ્ઞાનિકતાથી ભરપૂર શ્રીમદ ભાગવત ગીતાજી નામના પવિત્ર ગ્રંથ દ્વારા માનવોનું કલ્યાણ થાય એ માટે એક ઉત્તમ પ્રકારનો, એક અલૌકિક પ્રકારનો, એક મહત્વનો સંદેશો આપ્યો હતો. અને એ શ્રીમદ ભાગવત ગીતાજીનો એ અદ્ભુત અને મહત્વપૂર્ણ સંદેશો માનવો માટે પ્રેમ, આશા, વિશ્વાસ, આસ્થા, શ્રદ્ધા, લાગણી, ભક્તિ અને શક્તિથી ભરપૂર સંદેશો છે, સંદેશો હતો. અને જ્યાં સુધી યુગોયુગ માનવીય સભ્યતા છે ત્યાં સુધી હંમેશાને માટે રહેશે. મધ્યપ્રદેશ રાજ્યની અંદર ઉજ્જૈન નગરીમાં સાંદીપની ઋષિનો આશ્રમ હતો અને આ સાંદીપની ઋષિના આશ્રમમાં ભગવાન શ્રી કૃષ્ણએ પોતાનું ઔપચારિક શિક્ષણ માત્ર થોડા જ મહિનાઓમાં પૂર્ણ કર્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણ જે રથનો ઉપયોગ કરતા, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પાસે જે રથ હતો એ રથનું નામ જૈત્ર હતું. અને ભગવાન શ્રી કૃષ્ણના આ જૈત્ર નામના રથમાં બે સારથીઓ હતા, જેમાં પ્રથમ સારથીનું નામ દારૂક હતું અને ભગવાન શ્રી કૃષ્ણના જૈત્ર નામના રથના બીજા સારથીનું નામ બાહુક હતું. અને ભગવાન શ્રી કૃષ્ણ નામે આ જે જૈત્ર નામનો રથ હતો એમાં ચાર ઘોડાઓ જોડાયેલા રહેતા, જેમાં પ્રથમ ઘોડાનું નામ શૈવ્ય હતું, ત્યારબાદ બીજા ઘોડાનું નામ સુગ્રીવ હતું, ત્રીજા ઘોડાનું નામ મેઘપુષ્પ હતું અને ચોથા ઘોડાનું નામ બલાહક હતું. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના જીવનકાળમાં અનેક પ્રકારના અને ઘણા બધા યુદ્ધોનું સંચાલન કર્યું હતું અને આ બધા યુદ્ધોમાં મુખ્યત્વે ત્રણ પ્રકારના યુદ્ધો સૌથી વધારે ભયાનક અને ખતરનાક હતા. અને જેમાં પ્રથમ મહાભારતનું યુદ્ધ, જેમાં કૌરવો અને પાંડવોની લડાઈ હતી, ત્યારબાદ જરાસંધ સાથેનું યુદ્ધ અને ત્રીજું નરકાસુર સાથેનું યુદ્ધ. અને આ ત્રણે ત્રણ યુદ્ધમાં ભગવાન શ્રી કૃષ્ણની મહત્વની ભૂમિકા રહી હતી. 18 ફેબ્રુઆરી 3102 ઈસવીસન પૂર્વે ભગવાન શ્રી કૃષ્ણનો પરમધામ ગમન થયો હતો, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ધામમાં પાછા ગયા હતા. ભગવાન શ્રી કૃષ્ણના પરમધામ ગમન ગુજરાતના સૌરાષ્ટ્ર ક્ષેત્રમાં સોમનાથ વેરાવળની બાજુમાં ભાલકા તીર્થ નામના સ્થળે લગભગ 126 વર્ષની આયુમાં થયો હતો. ભગવાન શ્રી કૃષ્ણ 125 વર્ષ 7 મહિના અને 7 દિવસ જીવિત રહ્યા. ભગવાન શ્રી કૃષ્ણના પરમધામ સમયે ભગવાન શ્રી કૃષ્ણના શરીરમાં કે માથામાં એક પણ સફેદ વાળ નહોતો અને ભગવાન શ્રી કૃષ્ણના શરીર ઉપર એક પણ કરચલી પણ નહોતી. ભગવાન શ્રી કૃષ્ણ પોતાના અંતિમ વર્ષોને છોડી અને ક્યારે પણ દ્વારકાપુરીમાં 6 મહિનાથી પણ વધારે રોકાણા નથી. બાપુ, આ હતી ભગવાન શ્રી કૃષ્ણની થોડી જાણી અજાણી વાતો. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.